કેમ છો મિત્રો? આજે આખા મસૂરની દાળ બનાવીશું, જે રાઈસ, રોટલી કે ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. અને ચલતે ચલતેમાં આજે આપણા માનસિક પ્રવાહની સિક્વન્સ વિશે વાત કરીશું. મિત્રો, આ એક મહારાષ્ટ્રની લોકપ્રિય પારંપરિક રેસીપી છે, જે ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો એ દાળ કેવી રીતે બને છે એ જોઈએ.
આખા મસૂર લીધા છે, એને આપણે 3 કલાક સુધી પલાળેલા છે. તમારી પાસે સમય હોય તો વધારે પલાળી શકો છો અને ના સમય હોય તો તમે ડાયરેક્ટ પણ વાપરી શકો છો.
સામાન્ય રીતે આપણે જાત જાતના દાળ, તડકા દાળ, દાળ ફ્રાય વગેરે બનાવીએ જ છીએ, પરંતુ આ એક અદ્ભુત સ્વાદ આપે તેવી સરળ રેસીપી છે. અમે આ રેસીપી પહેલી વાર જ બનાવી છે, પરંતુ ખાવાની ખૂબ જ મજા આવી છે.
મસૂરને કુકરમાં 2 વિસલ વગાડી લઈશું.
તો મિત્રો, તમે આવ્યા જ છો તો સબસ્ક્રાઈબ કરતા જશો.
1 ચમચી મીઠું ઉમેરીશું. 2 વિસલ વગાડીને બાફી લઈએ.
આજે આપણે વાત કરીશું લાલ મસૂર વિશે. આ દાળ ઘરેલું અને હેલ્ધી ખોરાકમાં ખૂબ જ મહત્ત્વની છે.
મસૂર ઉપરથી આપણે આ ફીણ કાઢી લઈએ.
સૌપ્રથમ આ દાળ પ્રોટીનથી ભરપૂર છે, એટલે કે શરીરને શક્તિ આપે છે અને માંસપેશીઓને મજબૂત કરે છે. તેમાં રહેલું ફાઇબર પાચન ક્રિયાને સારી રાખે છે અને કબજિયાત દૂર કરે છે. સાથે આપણે બાસમતી રાઈસ પણ બનાવીએ છીએ. ભાત માટે કોઈ પણ ચોખા વાપરી શકાય છે. મસૂર હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને બ્લડ પ્રેશર કાબૂમાં રાખે છે.
સાથે આપણે ભાત બનાવીએ છીએ. 1 ચમચી ઘી ઉમેરીએ, અડધી ચમચી જીરું ઉમેરીએ, તજ, લવિંગ, એલચો, એક નાની એલચી અને તમાલપત્ર ઉમેરીશું. ચોખા ઉમેરી દઈએ. આપણે ચોખાને થોડા ઘીમાં શેકાવા દઈશું.
અહીંયા આપણે 1 કપ ચોખા લીધા હતા, સામે 2 કપ જલ ઉમેરીએ છીએ. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું.
મસૂરમાં ભરપૂર લોહ તત્વ હોય છે, જે એનિમિયા દૂર કરવામાં મદદ કરે છે.
અમારે ભાત થોડો સ્મૂથ બનાવવો છે, માટે 1 કપ બીજું જલ ઉમેરીએ છીએ.
મસૂર વજન નિયંત્રણ માટે પણ લાભકારક છે, કારણ કે તે લાંબા સમય સુધી આપણને ભૂખ લાગવા નથી દેતી.
લસણ અને મરચુંને આપણે ખાંડી લઈએ.
ડાયાબિટીસના દર્દીઓ માટે પણ મસૂર કે મસૂરની દાળ ઉત્તમ ખોરાક છે, કારણ કે તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો છે. અને હા, મસૂરમાં મેગ્નેશિયમ, પોટેશિયમ અને વિટામિન બી કોમ્પ્લેક્સ જેવા તત્વો પણ ભરપૂર છે, જે શરીરને તંદુરસ્ત રાખે છે. હવે આપણે મસૂરના ફાયદા જોયા તો એ કોણે ન ખાવું જોઈએ એ પણ જોઈ લઈએ. જે લોકોને ગાઉટ હોય, યુરિક એસિડ વધારે હોય કે કિડની સ્ટોનની સમસ્યા હોય, તેઓએ મસૂર દાળનું સેવન નહીં કરવું અથવા મર્યાદિત કરવું.
ડુંગળીને ચોપ કરી લઈએ.
જેને વધુ ગેસ કે એસિડિટી થતી હોય એવા લોકોએ પણ વધુ માત્રામાં દાળ ખાવી નહીં. તો મિત્રો, લાલ મસૂર દાળ સસ્તી છે, સરળ અને આરોગ્યપ્રદ છે. જો યોગ્ય માત્રામાં ખાશો તો શરીરને ઘણો ફાયદો કરશે.
આપણે મસૂરનો વઘાર કરી લઈએ. કઢાઈમાં 1 ચમચો તેલ ઉમેરીએ, 1 ચમચી જીરું ઉમેરીએ,
જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ચોપ કરેલી ડુંગળી ઉમેરીએ, ધાણાની દંડી ઉમેરી દઈએ.
સુંદરતા જો માણસની દ્રષ્ટિમાં ના હોય તો એને કાશ્મીરમાં પણ મૂકી દો તો એ સુંદરતાને પામે નહીં.
ડુંગળીને સરસ આ રીતે કડક શેકાવા દઈશું. હવે એમાં હળદર, 1 ચમચી મરચું, 1 ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું. મિત્રો, અહીંયા તમારી પાસે ગાર્લિક અને ઓનિયનનો મસાલો હોય તો તમારે એ વાપરવો. થોડું જળ ઉમેરીશું.
આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીએ.
સુંદરતા આપણી આસપાસ જ હોય છે, તેને ઓળખવાની આદત પાડવી જોઈએ, ત્યારે જ એ જોઈ શકાય છે. આપનું એન્ટેના ઊંચું રાખો તો જ સિગ્નલ પકડાય. સાચી વાત ને?
મસાલા બરાબર શેકાઈ જાય, આપણે મસૂર ઉમેરી દઈશું. આપણે 1 કપ જેટલું જળ ઉમેરીશું. ઢાંકીને થોડું ઉકળવા દઈએ. આપણે ટામેટું ઉમેરી દઈએ. મિત્રો, અહીંયા છેલ્લે આપણે થોડો ઘીમાં તડકો લગાવીએ છીએ. અડધી ચમચી જીરું ઉમેરીએ. ખાંડેલું લસણ અને મરચું ઉમેરીશું. હિંગ ઉમેરીએ. 1 ચમચી કશ્મીરી મરચું ઉમેરીશું. વઘારને આપણે મસૂરમાં ઉમેરી દઈએ.
મિત્રો, આવતીકાલે રવિવાર રાત્રે 9 વાગે 20મી સપ્ટેમ્બરે અમે યુટ્યુબ પર લાઈવ આવવાના છીએ.
લીલા ધાણા ઉમેરી દઈએ.
મિત્રો, આપના મનનો પ્રોસેસ કઈ રીતે ચાલતો હોય છે? તો મિત્રો, આપણા મનમાં સૌથી પહેલાં વિચારો જન્મે છે. વિચારો આપણા મનમાં માનસિક દ્રશ્ય બનાવે છે. વિચારો પછી લાગણીઓ ઊભી થાય છે. લાગણી સકારાત્મક પણ હોઈ શકે, નકારાત્મક પણ. હવે વારંવાર આવતા વિચારો અને લાગણીઓ મળીને આપના મનમાં એક મજબૂત માન્યતા ઊભી કરે છે. આવી અલગ અલગ માન્યતાઓ આપણા મનમાં ભેગી થઈને એક બિલીફ સિસ્ટમ બનાવે છે અને આ બધી માન્યતાઓ આપણા વર્તનમાં ઝીલાય છે. આપણે કેવી રીતે બોલીએ, કેવો પ્રતિભાવ આપીએ તે આપણી બિલીફ સિસ્ટમ પરથી નક્કી થાય છે. અને પછી આવે છે એક્શન. આપનું વલણ અને વર્તન બહારની દુનિયામાં ક્રિયામાં પરિવર્તિત થાય છે. આ છે અંતિમ પ્રેક્ટિકલ આઉટપુટ. તો આપની સિક્વન્સ કેમની રહી એની એક સમરી તમને કહું. સૌથી પહેલાં વિચારો આવે, વિચારો પછી લાગણીઓ ઊભી થાય. વારંવાર આવતા વિચારો અને લાગણીઓ મળીને આપણા મનમાં એક મજબૂત માન્યતા ઊભી કરે. આખા જીવન દરમિયાન આવી ઊભી થયેલી માન્યતાઓથી આપણામાં એક બિલીફ સિસ્ટમ બને અને જેવી આપણી માન્યતાઓ હોય એવું આપણું વર્તન હોય છે. પછી આવે છે એક્શન, જેમાં આપણે આપણું જેવું વર્તન હોય એ પ્રમાણે કર્મ કરીએ છીએ. તો આ સિક્વન્સ છે. હવે જો તમારો વિચાર પોઝિટિવ હશે તો તમારી માન્યતાઓ પણ પોઝિટિવ હશે અને તમારી પોઝિટિવ માન્યતાઓ હશે તો તમારું બિહેવિયર, વલણ અને વર્તન બંને પોઝિટિવ હશે. અને એ બંને પોઝિટિવ હશે તો તમે જે કર્મ કરશો એ હંમેશા સારું જ હશે, તમારે માટે અને દુનિયા માટે લાભકારી હશે. તમારા ડેઇલી લાઈફમાં રોજ રાત્રે ચેક કરજો કે આજે આપણે શું વિચાર્યું, શું કર્યું, સાચું કર્યું, ખોટું કર્યું, એ બધું એનાલાઇઝ કરજો. તો આવતા વિડીયોમાં આપણે ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.